જય શ્રી કૃષ્ણ આજે તારીખ એક જૂન બે હજાર બાવીસ જેઠ માસની શુકલ પક્ષની બીજ અને બુધવાર છે બીજની તિથિ એ બાર બીજના ધણી એવા રામદેવ પીરના ગુણલા ગાવાનો દિવસ તો આજના શુભ દિવસે શ્રી રામદેવ પીરની બાવની સાંભળશું રામાપીરની બાવની નિત્ય સાંભળવાથી ઘરમાં સુખ શાંતિ સમૃદ્ધિનો વાસ થાય છે ઘરની નકારાત્મકતા દુઃખ રોગ દૂર થાય છે શ્રી રામા પીરની બાવની જો નિત્ય ન સાંભળી શકાય તો દર ગુરુવારે જરૂર સાંભળવી જો ગુરુવારે પણ ન સાંભળી શકાય તો દર બીજના દિવસે આ બાવની ચોક્કસ સાંભળવી જોઈએ જે સાંભળવાથી શ્રી રામા પીરની કૃપા આપણા જીવનમાં હંમેશા બની રહે છે તો આ વિડિયોમાં શ્રી રામા પીરની બાવની સાંભળશું જો આપને આ વિડીયો પસંદ આવે તો લાઇક શેર કોમેન્ટ કરી ચેનલ સબસ્ક્રાઈબ જરૂર કરજો

મથ દરિયામાં ડુંગ્યું વહાણ રામા પીરનું ધર્યું ધ્યાન અદ્રશ્ય રૂપે તાર્યું વહાણ વાણીયાના બચાવ્યા પ્રાણ યુગે યુગે પીરનો પોકાર હિન્દુ પીરનો કર્યો પ્રચાર પહેલે યુગે પ્રહલાદ રાય બીજા યુગે હરિશ્ચંદ્ર રાય ત્રીજા યુગે યુધિષ્ઠર રાય ચોથા યુગે બલી શ્રાવણી સુધી બીજને દિન બાર ગામના વાયક ભીન બાર વાયક સ્વીકારે પીર બાર બીજના ધણી રામા પીર આફત માં જે યાદ કરે તુરત જ તેના કામ સરે મરણ પામેલા જીવિત થાય રામા પીર નો થાય સગુ ચાને જાત્રા જાય માલ દેખી ચોર વાસી થાય લીલુડો ઘોડો હાથમાં તીર વાણિયા ની વારે રામદેવ પેરી ઉઠ ઉઠ વાણિયા ધડ જોડ ત્રણ ભુવન માંથી પકડી લાવું ચોર દલુ વાણિયાની ભલે કોટવાળ રામા પીર ના ભક્ત અપાર રૂપા તોલ દે સતીનાર પીરના પરચે ઉગાર્યા ભરથાર રણુજા શહેરમાં પાટ મંડાય ધોળી ધર્મ ધજા ફરકાય वायक सबै मोकलाय देश भक्त राय खिमडो वायक लैने जाय पहच्यो आबू गढनी माय

સવંત પંદરસો પંદર ની સાલ રામા પીર થઈ ગયા ન્યાલ સમાધિ માંથી કરતા વહાર ચમત્કાર જેના અપરંપાર હરજી ભગત ખીમડિયો કોટવાણ ડારલ દે સદગુણી નાર રામાપીરની પીર ની બાવની સાર જે કોઈ ગાયે નર ને નાર ગુજુ પરિવાર નમુ વારંવાર ઉતારી દેશે ભવપા બોલો રામા મિત્રો આપણે સાંભળી શ્રી રામા પીરની બાવન પશ્ચિમ ધરાના પ્રગટ પીર તરીકે પંકાતા અને પૂજાતા રામદેવજી આજે પણ ભક્તોની મનોકામના પૂર્ણ કરે છે અજમલજીના ઘેરે અવતાર ધારણ કરી જગતના જીવ માત્રનો ઉદ્ધાર કરનાર રામદેવજીનો લીલુડો ઘોડો આજે પણ જગપ્રસિદ્ધ છે બારબીજના ધણી ગણાતા રામદેવજી દ્વારકાધીશનો જ અવતાર છે કહેવાય છે કે વાંજિયાનું મેણું સહન ન થતા રામદેવજીના પિતા અજમલરાય દ્વારિકા ગયા ત્યાં જઈ દ્વારકાધીશ પાસે બે હાથ જોડી આજીજી કરી આજીજી કરતા કરતા એવા આવેશમાં આવી ગયા કે પ્રસાદમાં લાવેલો લાડુ એણે છૂટો ઘા કર્યો અને અજમલજીની એવી ગાંડી ઘેલી હરકત જોઈ પૂજારીએ તેમને ત્યાંથી દૂર કરવા માટે કહેવા લાગ્યા કે ભાઈ સાચી દ્વારિકા તો દરિયામાં છે ત્યાં જાઓ તો દ્વારકાધીશ મળશે કહેવાય છે કે આ વાત સાંભળતા જ અજમલજી દરિયા તરફ દોડ્યા કોઈ રોકે એ પહેલાં તો દરિયામાં છલાંગ લગાવી સાગરના તળે દ્વારકાધીશ અજમલજીને લેવા સામા આવ્યા આ તો ભગવાન હતા ભક્તની મદદ કરવા ઉખાડા પગે દોટ મૂકી પ્રભુના કપાળમાં પાટો બાંધેલો જોઈ અજમલજી ભગવાનને પૂછે છે કે પ્રભુ આ શું થયું ત્યારે ભગવાન મંદ મંદ હસતા બોલ્યા કે મારા એક ભગતે લાડુ માર્યો અને એ સમયે દીનદયાળ દ્વારકાધીશે અજમલજીને વચન આપ્યું કે ભક્ત હું સ્વયં તાર ઘેર પ્રગટ થઈશ આવા છે રામદેવ પીરના પ્રાગટ્યનો મહિમા જે કોઈ નરનારી સાચા ભાવથી રામદેવ પીરની ભક્તિ આરાધના કરશે તેનું નામ સ્મરણ કરશે રામદેવ પીરની કથા સાંભળશે શ્રી રામાપીર બાવનીના પાઠ કરશે સાંભળશે તેના પર રામદેવ પીરની અસીમ કૃપાથી સુખ સંપત્તિ વૈભવ સાથે સંતાનની ક્યારેય ખોટ નહીં હોય તેના જીવનમાં ક્યારેય દુઃખ દર્દ ગરીબી પ્રવેશ પણ નહીં કરે તો મિત્રો આ રામદેવ રામદેવપીર બાવની તમે પૂરી શ્રદ્ધાથી સાંભળી જેનું પુણ્ય ફળ તમને આજના વિડીયોમાં સુંદર રામદેવ પીરની બાવની સાંભળવી તમને જરૂર ગમી હશે તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય રામા પીર જરૂર લખજો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બે આઇકન જરૂર પ્રેસ કરજો આવા જ નવા ધાર્મિક વિડીયો નવી ધાર્મિક માહિતી સાથે ફરી મળીશું ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ